કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
બેઠા હોય.
એટલે રખડતા રખડતા આવે છે.
અમે નહીં આયા અહીંયા.
એક તો શેલ માથે ચડી રહ્યો તો કે હું નહીં આવતો.
કેમ મારે? ને એમ અહીં કયો હે?
ઈ અશ્વિન.
આમ બાજુ હા, અને એમ બે જાય એમ.
હોય હોય.
આમ બાજુ
એ જગાઈ આપણે ઓમે હારો કાલે કાકાને કોમ નહીં કરવા જતો, આજ શું આવ્યો?
હે, કેમ તારે મોડું આવ્યું?
મોડું થઈ ગયું સાહેબ, છોકરો.
એ સાહેબ, અશ્વિન જો ની ઉલા માથે ચડી રહ્યો, શેલ માથે.
નહીં લે.
જો.
કેમ મારે?
અરે આપણે તો ચેન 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 છે ના યાર, મારે શેન જ.
આ એ હું આ આ આ આવી
આયો લખુટી રમતો એક દાડો. હા.
લે.
હોય સાહેબ, ઓમે હું
લખું બંધ છે.
એટલે તારી સાઈડ.
સાહેબ, ઓમે જો શેલ માથે ચડી રહ્યો.
એ અમાર ચેન છે સાહેબ, તમે કહો.
છે નહીં છે.
હા, શેન છે મારે.
એ મનથી અમે
સાહેબ, ઘરનો છે.
મારું આવી ગયું. ના ના, બોલ બોલ
હાલ દિલા બોલ.
આ બાને હું પૂરી ગયું.
એટલે ઊન સુઈ જાવ હોય.
એક દાડો અમને કોક ઉપાડી જતું રે.
તાને ઊન ના ઉપાડી ના આવો અમે.
શીશા લે. શીશા લે.
એટલે લાગુ બોલ ને.
સાહેબ, મારા પાસે હું બોલ.
અમે હોય ખાલી રમવા આવો છો?
શીશા લે.
ના સાહેબ, અમે ખીચડી ખાવા આવે.
ખીચડી ખાવા આવે એમ?
એટલે વિશિષ્ટ પડશે જગા.
એને છે.
સાહેબ નથી સાહેબ બીજું.
સાહેબ, હું ખીર ખાવા સમજો નહીં આવ્યો.
એટલે
એટલે બોલ સાહેબ, એ સાહેબ, બોલ પેન લો.
હા, નહીં.
જગા, મારા કાકા તો મોટું મોટું તપેલું આવ્યું ને કે બોલ કે ખીચડી લાવજે કે ઘરે કે ખાવા. એ ડાળ ખીચડી દેવા ખીચડી. સાહેબ, આ છે ને, આ તપેલું મારા કાકે આલ્યું છે સ્પેશિયલ.
એમ આ લઈને મારું.
ખીચડી ભરવા સ્પેશિયલ.
હા હા, શું છો? આ શું લઈને આવ્યો?
ખાજો.
કેમ?
ના, છોકરી કરવા.
હે? ના, ઓય ખાવા આવે છે.
લે બસ, આમ તો લઈને આયા છે.
લે, બોલે બોલે.
આ રમતો.
હા, બોલે.
સાહેબ, આ મારા મમ્મી બોલશે મને.
કેમ?
એ સાહેબે સમજો કેમ લીધો?
હા.
કેમ લઈને આવ્યો?
સાહેબ, વેલા લઈને બાર.
કેમ લઈને આવ્યો?
સાહેબ, ખીર ખાવા.
ના, દીકરું હા.
બોલો સાહેબ, આદમી પૂરી લે, આદમી સાહેબ.
આ શું લઈને આવ્યો?
હવે સાહેબ આયો.
માપમાં.
આયો એક.
ને જગો.
આયો સર.
આયો. સાહેબ આલે. સાહેબ લઈ જાય. સાહેબ લઈ જાય.
ઈ આવ્યો? લેસન લાવ્યો હો.
આયો.
જગત તો તને તો કાકા કે મોટું બધું પૂરી આવી છે.
આ શું લઈને આયા? હે?
સાહેબ, રાકોમનું જે છે.
આ એટલે શું લખવા મેં આલ્યું એમ?
સાહેબ, આ તો ટાઈમ ટેબલ છે.
આ એમ એમ જ નહીં લખવાનું એમ?
પરીક્ષા નહીં આવતી?
પૈસા તો મેં આલ્યું. હું છે મી?
સાહેબ, આ છેલ્લી હોટી મેં લાવી મને તો.
લે લે ઉડા.
લે.
સાહેબ,
આ લઈ લઈ લે. આ લઈ લે. આ ફોન લઈ લે.
મા કાકો મને બોલશે, આ તો એક તો સોપડો તોડી નાખો સાહેબ.
અને મનસે આ આ
મસ્ત કાઢ્યા જ છે તાર.
આ લે, આ લે.
આ તમે હાથ સુધી સોળે.
આ લે.
આ ભાઈ સાહેબ તો
આ લે. અલે આમાં હું છે?
ના, ઢોકળી હોશિયાર ને કર જે પર વધાર થઈ.
લે લે લઈ લે. અને અહીંયા લખવાની હું શું લઈને આયા?
ઘડિયાળ છે સાહેબ.
અહીંયા આવા બગો આલો.
સાહેબ, તમને ઉતનાર જડશે.
અરે તું સાહેબ થી પગો બદલેવડી ઉઠલી ઉઠલી.
આ લાઈ લે લે મળી લે. આ શું લખેલું?
આ સાહેબ નથી કાકો.
હે?
આ જો.
હા.
આ જો, આ પૈસા પડ્યું.
આ ઓ આ લાઈ મોય.
આ મીને કર્યો.
તો
આ પડે કુકી કરે જો, આ જો, આ જો.
આ લો નહીં લે આ.
ના કાનો, આ તો હતું.
અને અહીંયા આવે છે.
હા.
ઓ ઓ બોલ ને બોલ.
અમે બોલશે તો બોલ.
એક બોલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાહેબ બોલો, હું બોલું. તું બે.
બે બે.
એક, બે, પાંચ.
એક, બે. અલા પોત આવ્યું ડાયરું.
આ અહીં બોલ તને આ.
સાહેબ બોલો.
બોલો.
કડિયા બોલો. ખડારે કાઢારા કુવા પર ખડારા.
અમે માનવા આવો, માનવા આવો હો. હે?
મો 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 મો.
બોલ અહીં બોલ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18,
એ તો આરું જગા.
હું શું આવો બાના સાહેબ બાંધી નિશાની મિશન આવો અને જવાબ બતાવવા માંગુ પાછા.
હા?
હું શું આવો આ બાકી જવાનું બંધ આવે ને આમાં બાકાને ફોન કરવો મને.
ના સાહેબ.
અને આ પૈસા લખી આવી છે અમે છે.
ઓય ઓય.
ઈ બધું અહીંયા આવો લે લે.
જગા ભૂપેન તું એ
અને હું આ જેમ લાવ્યો છે.
જગા.
કેમ છોકરો?
સાહેબ, મા કાકો આવું બાઈક લઈને રખડી.
એટલે પણ બેટા ના નહીં પાડી મચ્છી કરવા નહીં.
ના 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 સાહેબ.
હે, પાછા મચ્છી નહીં હેડે. હવે ભણાવવાનું સારું થાય હે.
સાહેબ.
હા, લઈ તો.
આ મચ્છી
આ પેન.
આ મચ્છી નહીં, આ મચ્છી નહીં ને પણ આમાં બાપ એ છે, મારા છોકરાને મારો એના આમાં બાપ આવે ને આમાં બાપ એના આની છે.
ના સાહેબ, ના.
ના ના ના.
અને હવે આ બાપાની ત્યાં નથી આવી બાલા સાહેબ બાબા છે, બધા જવાબ આવો મારું.
હારું.
તમે લાવો અને આ કેમ છે નાની બાઈ લઈને
મગ. સાહેબ હતું.
આ બેજીલાલ છોકરા.
ઓય, એના બાપ આવી ગયું લાય.
મગ.
તારો મજા.
આમાં એના આ મો ઈશ્વર કઈ ખાવ એના સાહેબ આવી ગયા.
ઓ.
લ્યા, આ તો સાહેબનું ખોટું બોલે.
ખબર નહીં.
એ બકા મત કરો.
અલ્યા, આ તો આપણા સાહેબ છે.
નવા સાહેબ બાબાના હતા, ખબર છે?
હા.
હા.
એ હું છું.
ઓય ઓય સાહેબ, આશીર્વાદ.
ગુડ morning sir.
Good morning, good morning. હવે તમે છે ને કેટલી તૈયારી કરી?
ઘણી બધી ટેમ્પો ભરાઈ જાય એટલી.
આ છોકરો ઘણું બોલે એમ સાહેબ કર હમણાં ફરિયાદ કરવી અને હું થાપાય પાડા.
ના ના સાહેબ.
અને હું હવે પ્રશ્ન પૂછું છું, બધા આવડવા તો ખબર છે ને તમને?
એ હો સાહેબ.
પરીક્ષા લગતી આવે છે એટલે. તું લે પોતા ધરતી શું છે?
સાહેબ, જમીન.
ના, જમીન છે એ બધાને ખબર છે, પણ એ શું કહેવરાય એમ?
સાહેબ, ખબર નહીં. ધરતી સાહેબ.
એમ શું કહેવાય ખબર છે? એ તારી માં છે, એ તારી શાન છે. લઈ જા લેસો. હવે તું લે પોતા.
મો
અસીન તું.
ધરતી શું કહેવાય?
ધરતી જયેશની માં છે અને ધરતી જયેશની શાન છે અને ધરતી મારી કાચી છે.
લે, કાચી ના કહેવરાય એમ, ધરતી માં કહેવરાય.
તો હવે ધરતી.
લઈ જા. અને તું પોતા લે. રાવણ ક્યાં માર્યો તો? રાવણ ક્યાં માર્યો તો કે?
મેં તો મારે ગયો.
આ રોવે શું કામ છે? આમાં જવાબ પૂછવો છે.
અમે નહીં માર્યો.
લ્યા તારી મને તો કોઈ આવડતું નહીં એવું લાગે છે મને. અને આ સાહેબ શીખશું ભણાવે છે એ જ ખબર નહીં પડતી. છોકરા બેઠા રમણ ભમાણ નહીં. હવે મારે છે ને કાર્યવાહી કરવી પડશે મોટી. અને હવે છે ને તું છે ને તમારા સાહેબને હાથ દાદા તાર હાજી ના આવે તાર.
હા, અલ્યા તારી સાહેબ ને હાથમાં મને અમે મિલ્યો છે કે જયા આપણે સાહેબ હાથમાં મિલ્યા છે કે આપણે એમ કઈ ઘેર નીકળી ગયા, બરાબર? સાહેબ ભારો, અમે અમારા દક્ષિણમાં ઉદળ આપે આવી જાય.
અમે કાઢતા આવે ને સાહેબ ને હાથતા આવે.
હા, એટલે હરગીન કરે ને ખાલી.
એ ડાક્ટર જેમ પેકર કાટ કાટ ચોપડી કાટ
પણ સાહેબ, ઉંદરડા છે.
ઉંદરડા પૈસા.
તો અંદર.
હેટ.
જય.
જોર આવે છે ભણતર.
ઓલા કોઈ ડોક્ટર તો પડે ને આપણે ઝપા ઝપ ઉડી હેડા.
ક્યાં ઉડવું છે તમારે?
ચોરી
સાહેબને તું હાથ દે. ડોક્ટરને સાહેબને ત્રણ હાથી.
સાહેબ, માર કે માર સાહેબ આવે, અમે બે તો.
હા.
તાર ન જાવ તો હોય બે કીધું ના બે.
સાહેબ, અમને કીધેલું છે કે તમે જય સાહેબ આવશો ને તો કે દુનિયા છેડે હશે તો કે મુઈ જાય. સારું સાહેબ, હું હાજર.
હાજી ના તરત. સાહેબે કોઈ આકામ નહીં રાખતા છોકરાને, ઘણા બગાડ્યા છે એવું લાગે.
એ પાણી પીવા દો.
નહીં જાવ, બેસ ઘડી.
શું આવું સાહેબ?
એટલે આ મેં ઓન તમે સાહેબ છો કોક બીજું છો?
સાહેબ તું સાહેબ.
સાહેબ છો તો ઓન મેં એટલો જવાબ પૂછો, ખાલી કીધું રાવણ ને કેરી માર્યો? અચ્છા, આ તો રોવા ટીચો કે સાહેબ મેં નતો માર્યો.
આ મને નહીં જ માર્યો એમ.
આ સાહેબ છે કે કોક છે? તમે નોકરી તમને જેમ જેમ મળી એમ કહું છું હું.
જો મારી ઉપર વાત ખબર.
હે?
હા.
અને તો તમારા આચાર્ય કોણ છે?
એ નહીં માર્યો, રાવણ બે ને.
તમારા આચાર્ય કોણ છે?
આ અહીંયા ભૂતનું.
તમે સર બે અવતાર તમારી પૂરી પૂરી કાર્યવાહી કરવી પડશે.
હા.
માથું લાગો ને જયેશ ને, જયેશ ને એને ડાયરેક્ટ ઉપાડી દે જેલમાં જ, મારે તાવ પર હેડી લે.
એ નહીં માર્યો.
આ તે અમારે રાવણ કી રાવણની હું વાત કરું ખબર છે?
જો મેં ખબર છે જવાબ આવે છે. પણ આ વન નંબર એ મેં માર્યો છે, સમજ્યો?
એવું એમ? તો તમારી પૂરી પૂરી હા.
સાહેબ. હું ઘેર તો મામા માન્ય જાણ છે અશ્વિન ને બે.
એ તો તમારા સાહેબ ને પૂછો, મને શી ખરી.
સાહેબ, અમે ઘેર તો અશ્વિન ને બે મામા માન્ય જાણ.
એમ.
અહીંયા ખુદ લેવા.
ફોન આવે સાહેબ આ
પણ સાહેબ, નંબર થઈ જાય.
નંબર મામો છે આવો.
કરો.
આ તારે એમને એમ તો છોકરા બગાડે સાહેબ મને ભણાવતા.
એ અશ્વિન એ ગયું.
હાલો, હવે સીધો રોકેટ તમારે હાથમાં ગયું.
અરે પેલા બે ને આવી ગઈ.
ઈ તો ઝપા ઝપ ઉડી.
કાકા, પોપટ કાકા, પોપટ કાકા, તમારા જગન જેલમાં નોખી છે. બતાય સાહેબ, પોપટ કાકા.
હા.
બધા સાહેબ કે જગે જગે રાવણે મારે છે કે જે સાહેબ કે આ જગાને જેલમાં નોખવાનો.
હા. હેડ જોવા સાહેબ ની વાત. સાહેબ, મારા છોકરાને જેલમાં નાખો.
હા.
હે, એ નહીં માર્યો.
મારા છોકરાને તો રાવણ ને માર્યો.
રાવણ ને તો માર્યો જ છે કે તમારા છોકરા વળી આવડતો નહીં ગતું કઈ એટલું તો.
કેમ?
હું પેલા લંકાપતિ રાવણની વાત કરું છું. કીધું તમે આ રાવણને કીધું કે એને માર્યો તો જ્યારે કે મેં નહીં માર્યો, ડાયરેક્ટ એમ કે.
તમે મારા છોકરાને જેલમાં કેમ નાખવાનું કીધું?
તમે મારા છોકરા ઉપર શું કેમ ખોટી આરોપી નાખો છો?
તેની આરોપી આમાં શેની વળી પ્રશ્ન પૂછો તમે?
શેનો પ્રશ્ન પૂછો?
હે, એ રાવણ કેની મારે?
જવાબ પૂછો છે, જવાબ આવે છે.
શેનો જવાબ?
ઓ હા, રાવણને ના મારે સાહેબ.
તો એ તો મેં પ્રશ્ન પૂછ્યો છે, પણ એને રાવણને નહીં મારે ખબર છે મને.
અને એ નહીં માર્યો.
પણ સરપંચ તમારા ગામના ચિયા છે?
ગોબરાજી.
હા, તો યાર અહીંયા ફોન કરજો. હા, સરપંચને ફોન.
બરાબર. હલો,
આવો ખોટું ખોટું ભણાવે છે.
હા, ઓવે ઓવે,
સરપંચ બોલ્યા. આવજો હોય આપણી નેહાલી
જેણી કે મોટી?
ચેણી ચેણી.
એ મારો શું કામ કર્યું છે જેણી નિહાળમાં?
આ તમારું કોમ પડ્યું છે.
કોઈ ખીચડી બીજી થઈ છે?
ના રે,
એ હારું, આવો.
એ હો આવે.
હારો, આ બાજુ સરપંચ કેટલાય રાશિ
આવતા હશે, આવતા હશે, આવતા હશે.
અને આ ગતું હોય શરમ નહીં.
હા,
આ જો ડસ્ટર ને બસ્તર અમર ભમણ મોકલે છે.
મારો નહીં તો આ મારો આવે
એ આ તમે મકા કામદાર કરી છે.
તમે સરપંચ છો?
પાછું તમે સરપંચની બે બાજુ ઉપર, બરાબર?
આ સરપંચ બે હોય.
સરપંચ તો તમે તમારા ગામના, હું મેન સાહેબ છું, સમજ્યા?
હા, ઓય સાહેબ, શું હાશી વાત કેમ આવ્યો તમે?
અને તમે એમ કહો છો આ ઓગણવાડી છે કે નેહાલ છે?
યાર છે
તમે આ છોકરાને જવાબ પૂછો કે રાવણ કેની માર્યો તો? તો અરે રોવા ચૂક્યો કે મેં નતો માર્યો.
એ તો તાર હાશી જ વાત છે. વની તો બાવડે રાવણ ને માર્યો તો
મેં પેલા લંકાપતિ રાવણની વાત કરી.
તે એને માર્યો કઈ નહીં, એ તો લંકા પતિન ખબર, આપણે શું ખબર. આ બાપડો છોકરો છે ને એક નંબરનો ચિત્તો છે.
તમે
આ છોકરો બાપડો કોઈ લંકા પતિની ને અડતો, લંકાની ને અડતો, પતિની ને અડતો. આ છોકરાનું હારી પટોળું, બરાબર છે? એટલે આ છોકરો ચિત્તો છે. આ હારે રાવણ ને મારે હું ના માનું, બરાબર છે?
મેં જે આ રાવણની વાત કરી ખબર છે?
હા,
પેલા લંકાપતિ રાવણને ને રોમને યુદ્ધ છું તો ને
ઓય ઓય, યુ કોણ કહીએ તાર છોકરા હમી રીતે સમજાવ. તમે મારે આટલે રડું પેટ્રોલ બળાયું ગડ્ડી કા પેટ્રોલ.
પેટ્રોલની વાત નહીં, એમાં છે ને એ રાવણને માર્યો તો રોમે એ પૂછતો હતો.
હા, એ તો
આ તો રોવા ટીચો કે મેં નતો માર્યો.
તો એની બાબડો અમે નહીં માર્યો, બરાબર છે?
અને તમે રે ની એમ કહો છો કે તમારા છોકરે માર્યો હતો, પેલા તો એમ બોલ્યા.
એટલે હવે છે ને એમ છો એમ બોલ્યો તો. હવે છે ને તમે છે ને સરપંચ છો અને આ સાહેબને કોઈક શીખમણ આલો કે ભણાવે અને થોડોક છોકરાઓમાં ધ્યાન આપે.
હા,
અને તમે તમારા પેલા કોક ગોમવાળાને કે છોકરાને હાથે રખડતા મત મેલો અને ભણાવો.
સાહેબ છે ને, સાહેબ તમને મગજનું જ્ઞાન આલે, બરાબર છે? અને તમે આવા ને આવા ડોબા ચેટલા દાડા રહો, થોડું સારું ભણો. અને સાહેબ, તમે થોડું સારું ભણાવો. અને સાહેબ, તમે આ યોજના બધાથી આ માફી માંગુ છું. અને હવે સુખ શાંતિ તમે તાર છોકરાને ભણાવો અને તમે સુખ શાંતિ ભણાવવાની વાતની તમારે કમાની ના થઈ જાય ને અમારે કમાની ના.
અને ઓયને કહો કે બાકી તમે ભણાવો હા કે
હું ભણાવું છું સાહેબ.
બાકી ભણાવો ને છોકરો, તમે બાકી ભણજો.
હું ભણાવું છું અમે.
લે હારું હેડો તાર હું જોઉં છું.
બોલો ને, બે ગયો, બે ગયો.
છોકરો તો તમને આ પેન્સિલ, રબર, પાટિયું બધું તમને મળે છે, તો તમે હરખી રીતે ભણો તો એ વાતની તમારે સાહેબને ખમાન લીધા લે થાય. આમ ખોટો મારે સાર ચૂડાનો ટેમ બગડ્યો, બરાબર છે? તો
બે ગયો.
4 વાગ્યા છે કે હવે હું મારા છોકરાને લઈ જઉં.
માતાજી મિત્રો, આ વિડીયો મેં ફક્ત મનોરંજન માટે બનાવ્યો હતો અને નિહાળ જવું જરૂરી છે અને ભણવું જરૂરી છે, કેમ કે જે ભણ્યા નહીં એને પૂછવાનું કે એના હાલ કેવા હાલ છે. અને આ સાહેબ છે ને કમ્પ્લીટ આપણને ભણાવે છે, થોડુંક મગજનો ઇસ્તેમાલ કરતા શીખવાય.
અને છોકરા ધ્યાન નહીં આપતા. સાહેબ તો બાવડા કમ્પ્લીટ ભણાવે છે અને એ રીતે એ પૂરી મજૂરી કરે. અને કોઈ છોકરા ચેવો છે કો ડાયરેક્ટ ડૉક્ટર હોય તો ને આ રીતે ઘેર જ્યાં નહીં ડૉક્ટર પડી પડતું કઈ ઉડી હેડે.
તમારે કરવા
અને મા બાપને મેન ખાતરી રાખવી પડે કે એ છોકરાને થોડા ઘણું ધ્યાન આપીને લખવા બેહાર.
અને આ વિડીયો ગમો અને આ વિડીયો ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સૌથી આગળથી આગળ વધારો. અને અમે મહેનત કરી એટલે સપોર્ટ મિત્રો તમે આવતા નહીં અને વધુ સપોર્ટ આલો, વધુ આગળ કરો. અને આ વિડીયો ગમો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સૌથી આગળથી આગળ. બોલો રાધે કૃષ્ણ સદાની જય, બોલો રામાપીરની જય. હાલો.